સુરત જિલ્લામાં પડેલી પાણીની ટાંકી પડી જવા મામલે સુરત ગ્રામ્ય પોલીસે હવે એક્શન મોડમાં આવી છે. ટેકનિકલ ખામીઓને સાથે સાથે હવે આર્થિક વ્યવહારોમાં થયેલી ગેરરીતિ પકડવા માટે પોલીસે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએની વિશેષ નિમણૂક કરી હતી. આ સાથે તપાસમાં બહાર આવ્યું છે, આરોપીએ સાઉથ ઝોનમાં અન્ય 13 જેટલી ટાંકીઓનું પણ નિર્માણ કર્યું છે. આ મામલે સુરત ગ્રામ્ય પોલીસ હવે એક્શન મોડમાં આવી. ટેકનિકલ ખામીઓની સાથે સાથે હવે આર્થિક વ્યવહારોમાં થયેલી ગેરરીતિઓને પકડવા માટે પોલીસે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએની વિશેષ નિમણૂક કરી હતી. આ સાથે તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓએ સાઉથ ઝોનમાં અન્ય 13 જેટલી ટાંકીઓનું પણ નિર્માણ કર્યું છે. હવે શંકાના દાયરામાં જ માંડવી ટાંકી કૌભાંડની તપાસ કરી રહેલી આ એસઆઈટી ટીમે હવે આર્થિક પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. સીએ કોન્ટ્રાક્ટ સાથે સંકળાયેલા તમામ નાણાકીય વ્યવહારો, બેંક ડિટેલ્સ અને ટેન્ડર પ્રક્રિયામાં થયેલા ખર્ચની ઝીણવટભરી તપાસ કરશે. પોલીસનું માનવું છે કે આ કૌભાંડ માત્ર નબળા બાંધકામ પૂરતું મર્યાદિત નથી, પરંતુ તેમાં મોટા પાયે નાણાકીય હેરાફેરી પણ થઈ શકે છે. તપાસ દરમિયાન ચોંકાવનારા વિગતો સામે આ કૌભાંડના આરોપીઓએ સાઉથ ઝોન વિસ્તારમાં અન્ય 13 જેટલી પાણીની ટાંકીઓ બનાવી. તડકેશ્વરની ઘટના બાદ હવે આ 13 ટાંકીઓની ગુણવત્તા સામે પણ સવાલો ઉભા થયા છે. શું આ ટાંકીઓમાં પણ ભ્રષ્ટાચાર આચરીનું નબળું મટીરીયલ વાપરવામાં આવ્યું છે, તે જાણવા માટે પોલીસ અને વિજિલન્સની ટીમો સક્રિય થઈ છે. આ તમામ ટાંકીઓના સેમ્પલ લઈને ટેકનિકલ તપાસ કરવામાં આવે તેવી શક્યતા છે.
માંડવી ખાતે જે ઘટના બનેલી અને એમાં ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાંથી આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મળેલ. આ રિમાન્ડ દરમિયાન ઘણી બધી અગત્યની બાબતો ધ્યાને આવેલી અને હાલ તપાસમાં અમે જે સરસ રીતે આગળ વધી રહ્યા છીએ, અમારા ડીવાયએસપી વનાર તપાસ કરી રહ્યા છે અને એમની સાથે અન્ય પણ અધિકારીઓની એક ટીમ અમે મદદમાં આપેલી છે અને તમામ મુદ્દાઓ પર તપાસ થઈ રહી છે. એમાં ખાસ કરીને એમની જે ટેન્ડર પ્રક્રિયા છે, એ સિવાય જે ટેકનિકલ બાબતો છે સૌથી અગત્યની, તો એમની વિજિલન્સ વિભાગની ટીમ અને એસવીએનઆઈટી ટીમ જે છે, તો એસવીએનઆઈટીની ટીમ અને વિજિલન્સ વિભાગની ટીમ દ્વારા અલગ અલગ પ્રકારના સેમ્પલ્સ લેવામાં આવેલા છે. પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ પ્રકારના સેમ્પલ્સ લેવામાં આવેલા છે અને એમના લેબ ટેસ્ટિંગ રિપોર્ટ જ્યારે આવશે ત્યારે આની અંદર વધારે આગળ વધી શકાશે. એ સિવાય જે નાણાકીય બાબતો છે કે કેટલા પેમેન્ટ થયા, ટેન્ડર જે છે એની ઘણી બધી વિગતો છે નાણાકીય, તો એ નાણાકીય વિગતો માટે એના એક્સપર્ટ તરીકે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને લેવામાં આવ્યા છે તપાસમાં અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે છે એ અમને તપાસમાં મદદ કરશે અને ઘણા બધા પુરાવા મેળવી આપશે એ અમને વિશ્વાસ છે. અને આગળ એક પણ મુદ્દો બાકી ન રહી જાય તપાસનો અને ખૂબ સરસ રીતે તપાસ થાય અને આ ગંભીર ઘટના જે છે એમાં તમામ પ્રકારના યોગ્ય પુરાવા મેળવી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે.
આ જે આખી કંપની હતી એને અન્ય ઝોનમાં પણ, એટલે સાઉથ ઝોન સહિતમાં છે ત્યાં 13 ટાંકીઓ બનાવી છે, તો એમાં પણ કંઈક શંકાને કારણે કોઈ તપાસ થાય છે?
હા, અન્ય કઈ જગ્યાએ એમને કોન્ટ્રાક્ટ મળેલા છે એ તો ચોક્કસ વિગત જે તે વિભાગ જે છે એ આપી શકે, કારણ કે હાલ અમારું જે મેઇન કોન્સન્ટ્રેશન છે એ આ જે ઘટના બની એની અંદર શું શું ગુનાહિત કૃત્ય છે એને લગતા અગત્યના પુરાવા અને એની જે તપાસ જે છે એ એકદમ સાયન્ટિફિક ઢબે થાય એ અમારી પ્રાથમિકતા છે.
અને સાહેબ, સીએ જે છે એ કોન્ટ્રાક્ટરો સાથે સંકળાયેલા તમામ નાણાકીય વ્યવહારો, બેંક ડિટેલ્સ અને ટેન્ડર પ્રક્રિયા ઝીણવટભરી તપાસ કરશે. પછી એમાં કોઈ તપાસમાં આવે તો આના કલમ ઉમેરીને પણ કંઈ આગળ થઈ શકે?
હા, એટલે જે ટેન્ડર છે, ટેન્ડર ટુ કુલ કેટલાનું હતું, કેટલા તબક્કે કેટલા પેમેન્ટ થવાના હતા, કયા કયા બેંક એકાઉન્ટ્સ છે, એ તમામ બાબતો જે છે એ ખૂબ ડિટેલમાં ચકાસવામાં આવશે અને એની માટે જ જે છે સીએ હાયર કરવામાં આવ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.